બસ બસ, આટલે આટલે લાલે આટલે. આ વન પકડજો ના કાઢ્યો હે ને.
ના, હાલ તો કોઈ નહીં થાય.
હે એવું?
ઓવે.
એટલે આમ થોડાક વિશ્વા નહીં આવતો આની પર. આ તો રાતના વળગે તો શું દામ નીચેમ કરી લે મારું ઉપર હોય થાપા તને તો હોય.
ના, કોઈ નહીં થાય. આપણે સુખ શાંતિ પૂરું પટાવવાનું છે બધું. ઓવે.
આજને આજ પૂરું કરવાનું હોય.
એ જનાયો જનાયો ફુવાજી.
પહેલથી બી હોય આ તો.
જનાયો આ.
એ
બા.
વાજી વાજી
હું બેજા.
વાજી વાજી વાજી.
બેસ લે નકલ લે બે.
કયો આઈને સોળી ગયો ટાટાનો?
ઈ તો જન છે, જન જન.
હે
તમે કીધું ને એમ પછી ફરતી ઓય આય ઓય આઈને જ એવું થાય વધારે.
બેસ બેસ.
જેલાયા ફેર આવ્યો છે, શું કરશે
એટલે જ હું ઊભો થઈને હું હેડે પર હતા, તમે રડા નાટક કરતા હતા.
હવે?
વાજી
ભાઈ, હવે આપણે હાસા ભુવન ફોન કરન, જો ઈ નહીં આવે તો આપણે બે માર કદમ તૂટી જવાના છે.
હા, આ તો ખતરનાક હે, મંદિરમાં પડી પડીને મારા છે.
વાત હાચી છે, મંદિરમાં ચાલ્યો રહેતો નહીં, શું કરવાનું?
અલે ટાટો પડી ન કર, મજા આવે.
ઓ ભાઈ, ઓ ભાઈ, મારી વાત, તું જનસિંહ ઓમતાજ
એ
ગાડી ભુવાજી હાથી.
ઓમતાજ, તું કાળા ઘોડાળા ઓમતાજ તું. ઓએ તું જનસિંહ.
ઈ જન જ છે.
હા
આ તો માણસ કોઈ અંદર જન છે.
એ ઉભા રહો, મૂકો. તું જનવાય ને તો તારા ઘરનો બાકી ભુવાજી ને અડવાનું ન, ની મજા આવે.
ના પાડું છું, ના પાડું છું, ના બોલો, ના બોલો.
ખા લે ખા, ઘણો ઉઠતો તો લે ખા.
તમારે ચેલો ખાઈ રહ્યો લ્યો. વાજી કોને આજને આજ પટાવવાનું છે, કોક કરો તમે હવે. આ તો ચાલે નહીં રે એમ.
હવે
મને તો જોરથી ખબર કેટલું છે એકી પર. હા,
એ પેલા આર્યા ફોન પડ્યો લેતા અને હાસા ભુવાન ફોન કરે ને માર ઘરે તૂટી જા હોય કોઈની હંગરે જા.
આયો આયો
પેલા હાસા ભુવાન ફોન કરવો પડશે.
નકા આજ તો ગયા હાજા નહીં તો કરે.
જલેબી ફાફડા.
હે બધું આલા જલેબી ફાફડા ધૂળ ખાવી છે તો આવશે.
ઈજાને બી ફાફડો મગાવજો ભુવાજી.
તારો તારો માં મિલી ગયો તો ને ઓય.
ગાડી.
હા, બસ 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 બસ. ના બે, ના બે.
બસ
તમે બંધો કેમ ટેણિયું છે ને વધારે બોલે ઉઠશે હમણે.
એમની યાર. ઓય
હલો હલો, હા ભુવાજી, જોઈ છો?
આપણા મંદિરે આવો ને.
હાલ નરવા છો તે બાધામાં જવાનું નહીં? હાવ નરવા છો એમ? આવો રાતા, અમારા મંદિરે એક જન આવ્યો છે, વાળો છે. શું કહેવાય? જન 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 આવ્યો છે, વાળો છે.
જલ એમ કે રાજસ્થાન નો હે, ખતરનાક હે જબ્બર.
મંદિરમાં પડી પડીને મારે માતાને આવો પેડીઓ હો જઈ ગઈ છે. ઓવે પડી પડીને મારા હે મંદિરમાં છોડે એમ નહીં. ઓવે જમ બને ને એમ જલ્દી આવજો ને, અમાર બે એમ છે કાં તો ઊંઝેલો જવા મળશે. ઓવે હા હા આવો.
એટલે હવે અમે
ભુવોજી વપર 15 મિનિટમાં ભુવોજી આવી રહ્યા છે, બરોબર? એટલે
અરે 15 મિનિટમાં પટાઈ ના નાખે એટલું સારું ન
15 મિનિટમાં નહીં પટાવે, 15 મિનિટમાં આવી એટલે એનો વાળ કરો.
હો.
શું જોવે છે? સ્કોર્પિયો, વરના, થાર?
અમાર આપણે ખરી ઓ તો
બધે બધું.
હા,
ભુવાજી ભિખારી થા હો લીયાલ તે.
બધે બધું તો તારો બાય ના હાલે એટલું બધું તો.
હજી માં તો હોય.
ભુવાજી ઉલાળે હે અમને.
આજ મારો હાથે હવે તો યા થથરે છે કે મેલું.
બધું લઈ આલો, શોરૂમમાં જઈને તમે બધું લઈ આલો. ઠારતું હોય પડ્યો તો લઈ લો. આયો.
કોણ બંધ કરો, કોણ બંધ કરો, કે ઘડી બંધ
ચપી જો,
આ ઓન બંધ
કરો કી.
ચપી જો.
અરે માઈક
હું માળાના
બુઆજી, તમે હેડે છો પણ પટીયું પડાવે એવું ના કરતા હો.
હા હા, મુર્ગો. અરે ઘણા દાડે મુર્ગો હાથમાં આવ્યો, હેડો ને તને જન લેતા જાઓ ને વળી હાથથી જશો.
હું કોમ કરાવડાવવું છે.
પણ તમે ઉડતા નહીં હો પા. આપણે પેલો ને એવું લાગે છે પાકો ભૂવો છે, પણ આપણે પાકો ભૂવો નહીં પા.
આપણે પેલા શ્યામજી રહ્યા ને, શ્યામજી એની જ્યાં ત્યાં ઉડ્યા ના ખબર હે?
ઓય હા, એ રીતનું જ ઉડવાનું અને પા માર વિશ્વાસ રહેતા નહીં પા, તમને કહું.
દારૂ
તો તમારો શું કરવા લાયા છે તાણી?
અરે પણ પૈસા મળે છે ને હેડો, જન કાઢવો જ છે ને આપણે તો, હેડો કે આપણને જ ખબર છે કે આપણે હેડો આપણે.
પસા જેવા તો લેવાના છી. બાટલી ભરી દેવાનો તરત.
હા હા હા, આપણી મોઢું અમે કોણ બતાવી નહીં, બતાવવા નહીં નહીં હેડો આપણી ભુવા.
અને પેલી વાત તો માછલી હતા.
સિગરેટ હેડો ફટાફટ.
હા, તમે ભુવો ઓનલાઈન ભુવો મો જતા હતા, બે થઈ ગયો, થઈ ગયો, બસ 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 બસ
ભુવાજી આઈ ગયા.
ચલો મહી નાખે.
બસ બસ, હેડો હવે ઓનલાઈન હેડજો. છે જન આવ્યો હે ને વળી જો હે તમને જન.
આ મોય મોય અમાર ભાઈ મોય જન પે ગયો ભુવાજી.
કોણ હે?
અરે ચો ગયા પાવળિયા,
તમે બે હો ગાદી
હા
હમણાં આવી ગયા.
ચે નહીં એ નહીં આગળ લાવજો ને હું પણ બોલશે ખા.
આઈ ગયા. હા,
ઓમ આવજે, ઓનલાઈન ભૂકો આવ્યો હે. આ જન હે,
જન છે.
આ તો કોઈ ના કહેવાય, નહીં ચકડું.
આ જન હે. આ તો કોઈને કે વધી મોટા મોટા કાઢી નાખ્યા છે.
ઓય,
આ તો જા હવે તમે ગુજામ રાખો, ગુજામો
રાજસ્થાન નો છે ને.
અને બે બતાવો.
ગુજામો ભરી ભરીને રાખો છે ગુજામો. આ જન હે.
ભુવાજી
ઓએ
બોલ તારે શું લેવાનું છે, શું લેવાનું છે, બોલ શું ખાવાનું છે?
સ્કોર્પિયો લેવાની છે અને સ્કોર્પિયો
જલેબી ફાફડા ને સ્કોર્પિયો.
બધું તને આલ દેવું લે. હેડો બોલો,
નહીં આબુ.
ચમ નહીં આબુ?
હા.
ના.
તું જન ચોથી આવ્યો હોય?
રાજસ્થાનમાંથી.
રાજસ્થાનમાંથી પાકિસ્તાનમાં મેળવા આબુ હોય. ચાલ હવે રાજસ્થાનમાં નહીં જાવ, પાકિસ્તાનમાં મેળવા આબુ આબા ને મારા હારે.
જોઈ લીધા, જોઈ લીધા મારા ભુવાજી, જોઈ લીધા.
અરે આ જન ના મોને, આ ના મોને.
બુવાજાની પડે ને એટલે એ ઢાક ઉઘડી જ હોય, સમજ્યા ને? ઢોકણમાં ભર લઉં, ઢોકણમાં ભર લઉં.
ઢોકણમાં ભરા, આપણી ઢોકણ તો ભરાવી જોવે કે પેલા, પછી ઢોકણમાં ભરા કે.
એ જે વધામણું થતું એનું આલવું પડશે કાયદેસર. ના
હા, બોલો હેડો, અનુ વધામણું અમને આલવું પડશે. અનુ 50,000 રૂપિયા તો હોય.
ઈ તો આ બે ભાઈ. આ બે ભાઈ.
50,000 રૂપિયા.
50,000 રૂપિયા.
50,000?
અમે ઓનલાઈન ભુવામાં ટાઈમ જ નહીં મળતો.
પણ એટલા બધા ચોટ લાવવા.
અમે આ તો છે પાકિસ્તાનમાંથી એમને નહીં આવતા.
ભુવાજી કોક સારું કરી આલો.
તો કાંઈક હારું કરી આલો, કદી ના વળગે એવું.
આ ભુવાજી.
બલૂનમાંથી ઉતર્યા છે, પેલા બલૂન પડ્યું વતાડા.
વાત કહું.
વાપરો મારી વાત, આ ભુવાજી મોઢું બાંધીને આ વિચાર કરો કે કેટલા ખતરનાક છે. હાલ મોઢું ઉઘાડીને તો આ જન હાલ ને હાલ હોય ટૂંપો ખાઈને મરી જાય.
અરે પેલો તો આ તો શું કહે છે, હું તો મોઢું બતાવે એવો રહ્યો જ નહીં. આ તો સોલવાનું ઓછું રાજકી. હું તો એવો ભાઈ ભૂવો નહીં બાપા.
એ દોત પાવ હુનાના લખાયેલા છે એટલે કોઈ નહીં વધારતા.
ઓવે.
તે બધા ગાડી લઈ જાય.
ઉવે.
ચાલો ભાઈ, આપણે જન લેવા આયા તો 50,000 રૂપિયા લેવાનો, જન લઈને
વાત તો લાવો હળો 50,000. આ ભુવાજી.
50,000 રૂપિયા આલે.
બોલ તારે શું ખાવાનું શું?
આ ભુવાજી મને એવું લાગે.
સિગરેટ, ફાફડા ને
બધું મળી જાય, બીજું બધું મળી જાય, બોલ.
બાબા ભુવા વાત કહું, આપણે કદી પાર્લેજી ને ભાડ્યું ના તો કેવું માગે હે.
પેલું હોય કાં મેકો બધું.
અરે કોને આ તો હલવા કે પેલું મેલો ચોટ લાવવું પાવૈયા.
ઓય તો 5 રૂપિયા નહીં ગુજરાત.
કોક તો કરવું પડશે કે આપણી વાળી કરો હવે.
હા, એમ. હા, કરો.
આગળ જઈને તને બધું મળી જાય. હવે દુકાનો બખાઈ ગઈ.
ના હોય કણ જ.
વાયકન તો શું ધૂળ લાવ?
હોય તો શું?
ના પાડું છું, ના પાડું છું, ના પાડું છું.
ઓય તારો બાપ મેલીન ગયો છે તો ઓય મળશે. બુવાજી.
એ આ જનસે કાગળ છે.
બુવાજી તો
અરે તું હમોરે હમોરે.
એ કાતરે.
ભરવો પડશે બાટલી.
એ કાતરે.
પાવૈયા હલવાયા, આ તો કાઠો જ પડ્યો.
શું કરવું પડશે હવે?
હવે આપણા વાળું કરવું પડશે.
હાલો તન
ભુવાજી, ભુવાજી, તમે આગા જતા રહો ને, ફરતી વેટાડશે.
કરી
અરે આગા જતા રહો.
આવો જન ચોથ લઈને આ.
ખસી દો.
આપણું પાણી હવે સંતર મારીને હેઠા થાવ.
આ તો ઊંટિયાનો ભેગા રહેલો
પણ મોન કાઢો કે આ બે બુંદી હશે ને વશમાં આવીને એટલે આપણો ધન નહીં પૂરો. એ જન.
આપણે પેલે છોડીને જતા રહ્યા, પૈસા લઈને છોક બીજા દાડે વળે તો આપણે વળી કોમ આવશે કે કાઢવા આપણી જ આવશે કે? હા.
ભુવાજી કોક કરી આલો.
હા તો લાવો, આપણે વાળું પાણી લાવો, મંદર મારા.
આ પે ઓન કે ચોલ મેલું પાણી તું.
પાણી પાણી બલૂનમાં પડી રહ્યું.
તન તો પાણી છોટી મેં નાખી. લે, ખા.
પાડું છું, તને ના પાડું છું, ભુવાજી રવા દો.
પાણી લેતા
બધા ના સતાવો જનને.
ભુવાજી.
કરવું પડશે કોક.
હવે આપણા વાળી કરે આપણું
બલૂનમાંથી પાણી લેતા
ધ્યાન લેતા આવું.
હા, લેતા આય. હવે જન ચોય જાય વાર.
પટ્ટી મારો રાબી છે.
હલવાય આ તો
એમ નહીં કહેતો. આ તમે કેલા બેલા ચો લાયા આવા?
અરે કેલા બધું અંગાત રાખવું પડે, ઉડતે ફાવે.
આયા ટંકોરી લઈ.
ઉવે.
મંત્ર બોલતે આવડે?
ટકોડી ઘરે જ નહીં લાવતા.
લાલે આકા તો આપણા ઉપર પડશે ને તો આપણે
હું બોલું ભુવાજી.
હા, એમ ના કે આપણે
વળગ છે.
આ હું બોલું બરોબર.
ફાવતું નહીં. હા.
આ હું બોલું. હળો ચાલુ કરો.
મરી જાઓ બધા પીલે પીલે નો હમણાં આવરા. ઓય
લાલે આકા તો તારા આપણે વળગ છે ને તો મેલો.
ભૂર ભુવ સ્વ.
ક્રીમ ક્રીમ
ચાલ હવે આપણા હાથમાં આવી ગયો છે જન, બરોબર?
એ
ચાલ હવે નાગીન લે, દેખો.
જોયું જોયું.
જોયો?
એ માફે.
ચાલ હવે ઉભો થઈ જા તું મારા વશમાં હોય. ચાલ ઉભો થઈ જા હવે. ચલો વાના ફ્રી કોણ હાલશે અમને?
અમી ની આલા અરે
તમે બરોબર.
આ બુઆજી
ચલો અને મેલવા જવાનું છે.
આઈ ગયું. એક આર્યું, એક આર્યું, બે ફ્રી લાવો પેલા.
રીતો હાલો પેલા પણ કાઢો ખરા.
પેમેન્ટ પેમેન્ટ લાવો તરત.
હાલો હાલો.
અરે નેરી ગયું, કમ્પ્લીટ થઈ ગયું હવે.
હવે તાર ફોનમાં નાખ, ફોનમાં નાખી દે તમારે.
હા રેડી. ઓનલાઈન ભોપો, હું ઓનલાઈન કરી દેવાનું, બરોબર?
હા, ઓનલાઈન કઈ નાખ.
રેડી.
હેડો તાણ હવે.
હવે હવે લેવા આપણે મૂકવા જવું પડશે.
કાઢો તો લઈને હેડો હવે. પડશે. હળો તાણ.
ભુવાજી વધાવ લઈ લેજો. શું કહે છે
આ વધાવો.
મારી ગાડી પર ભુવાજી આઈને બેસી ગઈ.
ભુવાજી? કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે,
છે.
છે છે
ચલો ભાઈ રેડી.
કમ્પ્લીટ છે. હો, એક વેણ નાખી દેજો.
હવે એમ કેટલું નાશ નાશ કરવું છે, જિંદગીથી જ નાખતા આયા છો. લ્યો
જોજો.
છે છે છે.
તારે કે
બરોબર નંબર કહી દઉં. એકણ બોણો તોડો ચણ 95 એ નંબર.
હારું, નકર જાય. હા.
રેડી.
આવો
તો હાડો હવે મને લઈને જવું પડશે કે
લઈ લો. હું આ બધું લઈ લઉં.
વાત કો બુવાજી. એ બુવાજી, કોઈને આપણું હથિયાર લઈ લીધું.
હા,
આપણે દાવ નહીં, આપણે દાવ નહીં ને કાઢ્યું ડેન્જરે મારી મારી તોડી નાખશે.
તમારું હથિયાર લો.
આપણો વચ્ચે સટકો.
ભુવાજી
ઓય ઓય બેહી રહો.
હું હેડું એટલે માર ચેડે ચેડે હેડજો
ઓમો ગેટ લઈ લઉં હો.
અરે ઓનલાઈન ભોપો હું,
ને મારી ગધા ફૂટી જાઓ.
વાત કુ. અરે આ હથિયાર આપણો અડે ને ઘરે પાછું આવશે. હથિયાર નહીં અડવાનું.
આ લઈ જાઓ તો લઈ જાઓ તમે. આ લઈ ગયા.
અરે ઓનલાઈન ભોપો.
ભુવાજી
મારે તો ફેવરો પેલા ફેવરો.
પાવળિયા હા જન આ આપણી લઈને તો જા હ, પણ એટલે હા સૌ જો હો, આપણી પાકા ભૂવો તો સર નહીં.
ઓવે ઓવે કાઠો છે, કાઠો છે.
ઓવે લો હેડો, લો આમું થઈ ગયું.
ઓ આપણો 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 ભુવાજી ચોક સોકડીએ બોકડીએ એમ નાખતા આવજો.
હા હા રેડી.
હમણાં થઈ જાઓ તમે. અરે જો ભગવાન નહીં આબુ હવે વન શું કરે આબુ આપણે ત્રણ.
હા તો તમે હવે જતા રહો, અમે મિલ દે જન, બરોબર ને?
ઉવે
હું તો નીકળી જાઉં.
હા અમે ઓનલાઈન હા
તમારું આવી જાય વળી ચો દાવ.
આવે કે ના આવે?
ના ના,
ના ના હવે કોઈ આબુ નહીં, આપણે જન છે બાપા.
પૈસા
કે જાવ.
પૈસા નાખી દેજો.
બુવાજી વાત કહું, ચમ ડબ્બો આટલો હલે હે?
હા તો ને આજુબાજુ જોજીને હેડજો લ્યા.
ડબ્બો ઊંચા નેચામાં થાય છે.
આ તો જન કાઠો છે. શું હાલ તરત
એ કૂતરું જ્યું.
ઉતરું છું.
કૂતરું નથી જો તારું બા, જન જો, જન જો હે
એ પાવડિયા વાત કહું.
હલવાયા બરાબર ના હલવા.
આ મારો બનાસકોઠો આ.